નમસ્કાર ખેડૂત મિત્રો, KhedutPay માં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, આજનો ટોપિક એ છે કે કપાસની અંદર સડો આવી રહ્યો છે તો એને કઈ રીતે આપણે એનેથી નુકસાન જે થાય છે એનેથી કેમ બચવું. તો મિત્રો, છેલ્લા એક અઠવાડિયાથી અમારા ઉપર મિસકોલ ઉપર મિસકોલો ખેડૂતોના આવી રહ્યા છે કે અમારે સડો આવ્યો છે, અમારે ઝીંડવા તો બહુ મોટા છે, સારો કપાસ થયો છે, જે બે થી ત્રણ વખત જે ફ્લાવરિંગ આવ્યું હતું, સારું ઉત્પાદન આવે એવું હતું, તો વરસાદના કારણે નુકસાન થયું, પણ પાછું એવું ફ્લાવરિંગ આવ્યું છે અને ખૂબ ઝીંડવું છે, પણ તોય પણ કપાસની અંદર એક એક ઝીંડવાની અંદર એક એક પેશીની અંદર સડો બેઠો છે. તો મિત્રો, ખાસ કાળજી રાખવા જેવી વસ્તુઓ છે એ હવે આ વર્ષે જે થયું એ તમને કદાચ નુકસાની પણ ગઈ હશે, ઓછું ઉત્પાદન પણ આવ્યું હશે, એના લીધેથી ભાગ્યાઓને પણ તકલીફો થઈ હશે, કારણ કે અમુકે ત્રીસ ટકામાં રાખ્યું હશે, સત્યાવીસ ટકામાં રાખ્યું હશે, જે કંઈ, તો એમની આવકોની અંદર પણ ઘણી બધી નુકસાનીઓ પણ જોવા મળેલી છે. તો મિત્રો, આવા બનાવ ન બને, આપણે કયા કયા મુદ્દાઓ જાણવા જોઈએ, જોવા જોઈએ, અનુભવવા જોઈએ, કઈ દવાનો વપરાશ ક્યારે કરવો જોઈએ, કેટલો કરવો જોઈએ, એનો છંટકાવનો સમય ક્યારે રાખવો જોઈએ, આવી અઢળક માહિતીઓ KhedutPay વતી તમને મળવા પાત્ર છે. તો તમે અચૂક રૂબરૂ પણ તમે પધારી શકો છો અથવા તો અમારી મિસકોલ સર્વિસનો પણ સહારો તમને મળી શકે છે. મિત્રો, ખાસ એક નમ્ર વિનંતી છે દરેક ખેડૂત મિત્રોને, કારણ કે મને એવું લાગે છે કે જો તમે આટલી બધી મહેનત કરો છો, રાત દિવસ જોતા નથી, કારણ કે લાઇટના કોઈ ઠેકાણા નથી હોતા, સવારે હોય, વહેલી સવારે હોય, અડધી રાત્રે હોય, અડધા દિવસે બપોરે ખરા ઉનાળાના તડકાના તડકો હોય તો પણ લાઇટ ગમે ત્યારે આવે ને ગમે ત્યારે જાય છે. આટલી આટલી મહેનત, બીજું દાળિયા મળતા નથી. હાલ આપણે વીણી સારી ઉતરે એવી છે પણ દાળિયાઓ નથી મળતા. આવા અઢળક પ્રકારના પ્રશ્નો અમે લોકોએ નોટ ડાઉન કર્યા છે મિત્રો, પણ એની અંદરથી અમને એક જ સારાંશ મળ્યો છે. એ સારાંશ ઉપર જો કામ કરવો તો અમને એવું લાગ્યું છે કે આ જે ડેટા અમને મળ્યા છે એ ડેટા પ્રમાણે જો કાર્ય કરવામાં આવે તો મિત્રો, મારા ખ્યાલ પ્રમાણે જે અત્યારે જે નુકસાની જોવા મળી છે એ નુકસાનીથી આપણે બચી શકીએ છીએ. વધારે નહીં તો કાંઈ નહીં, પણ આપણે એમાંથી ઘણો બધો નહિવત રેશિયો ઘટાડી શકીએ એમ છીએ. એક તો દરેક ખેડૂત મિત્રોને પોતાના અનુભવના આધારે, માર્ગદર્શનના આધારે કઈ દવા ક્યારે વાપરવી, એ દવાથી શું ફાયદો થાય છે, શું નુકસાની થાય છે, એનો પ્રમાણ શું છે, ક્યારે છંટકાવ કરવી જોઈએ, આ તમામ માહિતી તમને મળવી જોઈએ, જેથી કરીને તમે સચોટ માર્ગદર્શન સાથે સચોટ નિવારણ લાવી શકો મિત્રો. તો એની માટે ખાસ એક નમ્ર વિનંતી છે. ઘણા બધા ખેડૂત મિત્રો શું કરતા હોય છે, પાડોશી આડોશી પાડોશીએ જે કઈ દવા છાંટી છે, ચલો હું છાંટી દઉં. તમે જ્યાંથી ખરીદી કરો છો ત્યાંથી બીજે ખરીદી કરવા વયા જાઓ છો, તો જે વચ્ચે જે બ્રેક પડે છે, જે સમય લાગે છે, એ સમયે જ આપણે ઈયળ માટેની દવા કરવાની હોય ત્યારે તમે બીજેથી લઈ આવો ને એનો છંટકાવ કરો છો મિત્રો. તો આ વસ્તુ તમે ભૂલી જાઓ, સારામાં સારી દવાનો વપરાશ કરો અને બિયારણથી ચાલુ કરો તો છે કાપણી સુધી એકને એક વેપારી જોડેથી જ માલ ખરીદવાની આગ્રહ રાખો, જેથી કરીને તમને તમામ પ્રકારના સમાધાન મળી શકે. નથી મળતા તો તમે જાણદોરી પણ કરી શકો છો. બીજું, આવા સડાના પ્રશ્નો આવે છે એની ના નહીં, પણ એની અંદર વધુ નુકસાન ન થાય એની માટે પણ તમને સાવચેતીના પગલા ભરતા ફાવશે મિત્રો. તો મિત્રો, આવી તમામ પ્રકારની માહિતી આવતા વર્ષે KhedutPay ની અંદર તમામ પ્રકારના માર્ગદર્શન સાથે, તમામ પ્રકારની દવાઓ સાથે, તમામ પ્રકારના નિવારણ સાથે તમને વધુ ઉત્પાદન ઓછા ખર્ચે કેમ મળે એની માટે અમે લોકો તો પ્રયત્ન કરીએ છીએ, પણ તમારી મહેનત જોતા અમને એવું લાગે છે મિત્રો કે તમારે આ મહેનતનું તમારે એનું સાચી સલાહ સૂચન દ્વારા તમારે એનું પરિણામ મેળવવું આવશ્યક છે. તો મિત્રો, ભૂલ્યા વિના અચૂક ને અચૂક રૂબરૂ પધારો. હવે બોટાદની અંદર ગઢડા રોડ ઉપર KhedutPay ની બ્રાન્ચ આવી ગઈ છે મિત્રો, જે તમને સચોટ નિસ્વાર્થ ભાવે તમામ પ્રકારની માહિતી આપશે અને એ માહિતીના આધાર ઉપર ઓછા ખર્ચે તમે કઈ રીતે ઉત્પાદન મેળવી શકો છો આ તમામ પ્રકારની માહિતી તમને KhedutPay વતી મળી જશે. વધુ માહિતી માટે તથા ઘરે બેઠા માલ મંગાવવા માટે આજે જ મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર.